આ છે તોરંગા સિટી. જો, આજે આવ્યા છે અમે તોરંગા સિટીમાં અને તોરંગા સિટી છે ત્યાં આજે વોલીબોલ રમાય છે, પણ દરિયા કાંઠે, એટલે સરસનું એ વોલીબોલ રમાય છે અને તોરંગા કાંઠે જ્યાં વોલીબોલ રમાય છે બધાય. અને દરિયાનો કાંઠો છે અને અહીંયા તોરંગા સિટી છે, એવું સરસ દરિયાનો કાંઠો છે ને દરિયાના કાંઠે બધા રમવા રમે છે, ત્યાં બેઠા છે બધાય. તોરંગા સિટી લગભગ ઓકલેન્ડથી થોડુંક એવું સેટું છે અને છ કિલોમીટરથી વધારે, પણ અઢીસો પોણે ત્રણસો કિલોમીટર સેટું આ સિટી છે. જો, આ સરસ વ્યૂ છે, એવો રસ્તો છે. સરસ, નાઈસ બધા ને સરસનો વ્યૂ છે, મસ્ત નાવાનો વ્યૂ છે. એટલે અહીંયા બધા નાય છે અને મસ્ત અમે આખે આખું નાવાનું વ્યૂ છે, સરસ એવો છે આખે આખો તોરંગા સિટીનો. અને એની આગળ આ પહાડ છે, પહાડ પછી આ એક જબરજસ્ત પહાડ છે. આ એક સરસ એવો પહાડ છે. જો, આ બધા સરસ એવું નાહવાનું છે, સરસ.